સુરત જીલ્લા ભાજપા દ્વારા ગાંધી જયંતી નિમિત્તે બારડોલી ખાતે ગાંધીજીની પ્રતિમાને સૂતરની આંટી તેમજ ફૂલહાર કરી પુષ્પાંજલિ અર્પી હતી. ગાંધી જયંતી દર વર્ષે 2 ઓક્ટોબરે ઉજવાય છે. ગાંધી જયંતી એટલે કે ભારતના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીનો જન્મદિવસ. ગાંધીજીએ સત્યાગ્રહ અને અહિંસા લડત વડે ભારતને આઝાદી અપાવી હતી. આથી ગાંધી જયંતી ભારતનો રાષ્ટ્રીય તહેવાર છે. ગાંધી જયંતી પર શાળા, કોલેજ અને સરકારી ઓફિસોમાં વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. જે અંતર્ગત આજરોજ સુરત જિલ્લા ભાજપા દ્વારા બારડોલીના સુરતી ઝાંપા ખાતે આવેલ ગાંધીજીની પ્રતિમાને સૂતરની આંટી તેમજ ફૂલહાર કરી પુષ્પાંજલિ અર્પી હતી. તેમજ બારડોલીના સ્વરાજ આશ્રમ ખાતે આવેલ ખાદી ગ્રામ ઉદ્યોગ ખાતે ખાદી ખરીદનો કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે સુરત જિલ્લા ભાજપા પ્રમુખ ભરત રાઠોડ, સુરત જિલ્લા મહામંત્રી જીગર નાયક, બારડોલીના ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમાર, ભાવેશભાઈ પટેલ, બારડોલી નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ, બારડોલી નગર પ્રમુખ તેમજ જિલ્લાના હોદ્દેદારો તેમજ કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા.
સમગ્ર વિશ્વમાં લોકપ્રિયતા ધરાવનાર અને સમગ્ર વિશ્વને શાંતિનો સંદેશો આપનાર પૂજ્ય મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ પ્રસંગે આજ રોજ સુરત જિલ્લા ભારતીય જનતા પાર્ટી દ્વારા એમની પ્રતિમાને ફૂલહાર કરી અને સ્વચ્છતા હી સેવા અંતર્ગત નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે આખા દેશની અંદર છેલ્લા 10 વર્ષોથી સ્વચ્છતા અંગેની જે ઝુંબેશ ઉપાડી છે, એ કાર્યક્રમ હેઠળ આજે બારડોલી નગરની અંદર આદરણીય ધારાસભ્ય ઈશ્વરભાઈ પરમારજી, જિલ્લા મહામંત્રી જીગરભાઈ નાયક તથા ભારતીય જનતા પાર્ટીના તમામ હોદ્દેદારો મોટી સંખ્યામાં સમગ્ર જિલ્લાની અંદર આજે આ કાર્યક્રમો થઈ રહ્યા છે. ફરીવાર હું સમગ્ર સુરત જિલ્લાની પ્રજાને મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ પ્રસંગે ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આજે ખાદી ખરીદીનો પણ એક કાર્યક્રમ આપવામાં આવ્યો છે કે જેને કારણે ગામડાઓની અંદર જે નાના નાના લઘુ ઉદ્યોગો, ગૃહ ઉદ્યોગો ચાલી રહ્યા છે તેમને પણ પ્રોત્સાહન મળી રહે એ હેતુસર ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે એક આ કાર્યક્રમ આપવામાં આવેલ છે.
Bureau report, AB48 news, Bardoli.